અંજલિ, તમે બાલિકા પંચાયતમાં છો?
હા, હું બાલિકા પંચાયતની સભ્ય છું.
અચ્છા, અને ચૂંટણી લડ્યા હતા?
હા. અને પછી ચૂંટણી લડાઈ, જેવી રીતના મોટી ચૂંટણી થાય છે એ જ રીતે અમારી પર ચૂંટણી થઈ હતી.
તો કેટલા વર્ષના છો તમે?
હું 17 વર્ષની છું.
અને ચૂંટણી થઈ ત્યારે તો 16 હશે ને?
હા.
તો એક વર્ષ થઈ ગયું.
હા, થઈ ગયું.
સભ્ય છો અત્યારે?
હા, અત્યારે હું બાલિકા પંચાયતની સભ્ય છું.
અને વિધાનસભામાં પણ ગયા હતા?
હા, વિધાનસભામાં મેં એક દિવસ ધારાસભ્ય તરીકેનું પદ નિભાવ્યું હતું.
ઓહો. એક એકદમ ગમતા ગામમાં આવી છું અને એટલે જ એ કુનરિયાની બેક ટુ બેક તમને સ્ટોરી બતાવી રહી છું. પણ મને એવું લાગે છે કે આ ગામ વિશે, આ જગ્યા વિશે, અહીંની શાળા વિશે, અહીંયાની બાળકીઓ વિશે, અહીંયાના માહોલ વિશે તમારે બધાએ જાણવું જોઈએ અને એટલા જ માટે હું અહીંયાની કન્યા શાળામાં જઈ રહી છું. અને કન્યા શાળામાં ખાલી કન્યાઓ, બાળકીઓ કે શાળા કેટલી સરસ છે એવી વાત માત્ર નથી કરવી. એકદમ જુઓ તમે, મારી સ્કૂલ જે એકદમ મારી પ્રાથમિક શાળા છે એની પણ એન્ટ્રન્સમાં આવી જ રીતે બોગનવેલ બહુ જ બધી હતી. અને એટલે જ્યાં બોગનવેલ છે, જ્યાં બહુ જ બધા વૃક્ષ છે, બાળકો સરસ અત્યારે મધ્યાહન ભોજન લઈ રહ્યા છે. કેમ છો? હેલો, મજા? <laughs> હવે જઈશું અંદર અને ત્યાં મારે તમને અહીંયાની એક કહાની કહેવી છે કે અહીંયા જ્યારે નાની છોકરીઓ સરપંચ બને છે, અહીંયા નાની છોકરીઓ પંચાયતની સભ્ય બને છે અને નાની એટલે 10 વર્ષથી લઈને 21 વર્ષ સુધીની ચૂંટણી થાય છે. બાલિકા પંચાયત એક એને કન્સેપ્ટ તરીકે રાજ્ય અને કેન્દ્ર સરકારે પણ એને સ્વીકાર્યું છે, પણ એની શરૂઆત અહીંયા kunariya પ્રાથમિક શાળાથી, kunariya ગામથી થઈ હતી. અને એટલે જ એવી છોકરીઓ છે મારી પાસે કે જે લોકો ગામની પંચાયતમાં સભ્ય છે, કોઈ સરપંચ છે. અને એનાથી પણ વિશેષ સૌથી મહત્વની વાત આમાં એ છે કે હમણાં જ્યારે તેજસ્વીની વિધાનસભા રાજ્ય સરકારે યોજી તો એ વખતે આ છોકરીઓ ગાંધીનગર વિધાનસભામાં ગઈ હતી અને એમણે પોતાના મુદ્દા ઉપાડ્યા હતા. કેમ છો?
મજામાં.
મજામાં? શું નામ તમારું?
રાશિ અંજલિ.
અંજલિ.
હા.
અને તમારું?
કેરાસિયા રિયા.
રિયા. રિયા, થોડા આમ આવી જાઓ એટલે આપણે વાતો કરીએ. અંજલિ, તમે બાલિકા પંચાયતમાં છો?
હા, હું બાલિકા પંચાયતની સભ્ય છું.
અચ્છા, અને ચૂંટણી લડ્યા હતા?
હા.
તો ચૂંટણીમાં કોઈ ઊભું હતું સામે?
હા, ચૂંટણીમાં એટલે ચાર બહેનો ઊભા હતા અને પછી ચૂંટણી લડાઈ. જેવી રીતના મોટી ચૂંટણી થાય છે એ જ રીતે અમારી પર ચૂંટણી થઈ હતી.
તો કેટલા વર્ષના છો તમે?
હું 17 વર્ષની છું.
અને ચૂંટણી થઈ ત્યારે તો 16 હશે ને?
હા.
તો એક વર્ષ થઈ ગયું.
હા, થઈ ગયું.
સભ્ય છો અત્યારે?
હા, અત્યારે હું બાલિકા પંચાયતની સભ્ય છું.
અને વિધાનસભામાં પણ ગયા હતા?
હા, વિધાનસભામાં મેં એક દિવસ ધારાસભ્ય તરીકેનું પદ નિભાવ્યું હતું.
ઓહો, અને શું પ્રશ્ન પૂછ્યા હતા જઈને?
હું જઈને પ્રશ્ન એવું પૂછ્યું હતું કે જ્યાં આરોગ્ય મંત્રી હતા, શિક્ષણ મંત્રી હતા, આરોગ્યને લઈને, શિક્ષણને લઈને એવા બધા પ્રશ્ન અલગ અલગ બહેનોએ પૂછ્યા હતા.
કેવું લાગ્યું ગુજરાત વિધાનસભામાં ગયા તો?
મને આમ બહુ જ ખુશી થઈ કે મને આટલો બધો મોકો મળ્યો વિધાનસભામાં જવાનું અને હું બહુ જ ગર્વ અનુભવું છું.
અચ્છા, શું રિયા, તમે કેટલા વર્ષના છો?
13.
13. અને તમે પણ બાલિકા પંચાયતમાં છો?
હા.
સભ્ય છો?
હા.
ચૂંટણી લડ્યા હતા?
હા.
તો તમારે તો ઘરની બહાર પણ નેમ પ્લેટ તમારા નામની હશે ને?
મારાથી એક મારી મોટી બેન છે, એના નામની છે અત્યારે.
અચ્છા, તો એવું ઈચ્છા છે કે બહુ ભણી ભણીને ફળિયાનું નામ જ જાતે કરી દઈએ?
હા.
શું કરવું છે મોટા થઈને?
મોટા થઈને નર્સ બનવું છે.
નર્સ બનવું છે. તો ફળિયામાં સૌથી વધારે ભણેલું કોણ છે અત્યારે?
ભારતીબેન જ છે અત્યારે.
અચ્છા, એ પેલું ભારતીબેનનું સરપંચ છે એ?
હા, એ જ છે અત્યારે.
અચ્છા, તો ફળિયાનું નામ પણ એમના નામ પરથી છે.
હા.
એ LLM કર્યું છે, વકીલ છે?
હા.
હે ને? અચ્છા, તો અને મોટા બેન શું કરે તમારા?
મારા મોટા બેન ભરત ભરે છે.
ભરત ભરે છે. ઓહો હો, બહુ સરસ. જોવા આવવું પડશે તો તમારે. તમને આવડે છે ભરત ભરતા?
થોડું થોડું.
થોડું થોડું. ઈચ્છા ખરી ભરત શીખવાની?
હા.
ગમે છે?
હા.
શું બનાવે ભરતમાં?
ભરતમાં કાચરી, ઘાઘરા બધું ભરે.
અચ્છા, તો ચણિયા ચોળી તો તમે જાતે જ બનાવી લેતા હશો, હે? બહુ સરસ. તમને આવડે છે ભરત કરતા?
હા.
તો મને એવું લાગે અહીંયા તો કચ્છમાં બધા ગામમાં બધી છોકરીઓને આવડતું હશે.
હા, એ તો અમારી પરંપરા જ છે એટલે બધાને આવડે છે.
બહુ સરસ. તમારે શું બનવું છે મોટા થઈને?
પોલીસ બનવું છે.
પોલીસ બનવું છે. અને પોલીસમાં શું પીઆઈ બનવું છે કે આઈપીએસ બનવું છે?
આઈપીએસ.
આઈપીએસ, યુપીએસસી આપવી છે.
હા.
બહુ સરસ. ક્યાં જવાનું ભણવા તો?
અત્યારે તો ઢોરીમાં જ છે 11th, પછી બારે જવાનું.
અચ્છા, 11મામાં છો?
હા.
11th?
હા.
Arts, commerce, science?
Arts.
આર્ટ્સમાં છો. બહુ સરસ. આર્ટ્સમાં કયા વિષયો ગમે છે તો?
મનોવિજ્ઞાન.
મનોવિજ્ઞાન. ઓ, તો તમે મારી સાયકોલોજી સમજી લેશો અહીંયા એવું લાગે છે. ગ્રામ સભામાં કેવા વિષયો પર વાત કરો છો તમે?
ગ્રામસભામાં શિક્ષણને લઈને, ગામને લઈને, ગામમાં બહેનોને કોઈ પણ હોય તો એ ગ્રામસભામાં કોઈ બીજા જગ્યાએ રજૂ ન કરી શકે, ગ્રામસભામાં જઈ અને રજૂ કરે છે તો તેના પ્રશ્ન સોલ્વ થાય છે બધા જ.
થાય છે.
હા.
તો આટલી નાની છોકરી ગ્રામ સભામાં જાય, મમ્મી પપ્પા શું કહેતા હોય છે?
એટલે પહેલાં તો બધી એમ કહેતા કે ન જવાય આમ તેમ, પછી બધા આગળ આવ્યા.
એવું કહેતા હશે કે તારે શું આ બધી પંચાયત છે ને?
હા, પહેલાં એવી રીતના બધું કહેતા ને પછી જ્યારે ખબર પડી કે છોકરીઓ બહાર નીકળે છે, એટલી આગળ વધે છે, એટલે હવે તો એક ફોન આવે ને કે જવાનું છે તો તરત જ એમ કે કામ મૂકી દે, પહેલાં એ કામ પતાવવા જા.
ઓહો હો હો. અને તને મમ્મી પપ્પા શું કે છે?
મને કહે છે કે તું ભણી ગણીને આગળ વધજે.
એવું કે છે?
હા.
અચ્છા, ભાઈ છે?
હા.
એ શું કરે છે?
બીજામાં એટલે ભણે છે અત્યારે.
અચ્છા, ભણે છે, પણ હોશિયાર બહેનો છો એવું લાગે છે ને વધારે, હજી નાનો છે એટલે.
હા.
બરાબર. તો તારે બધે જવાનું થાય તો મમ્મી પપ્પા જવા દે છે?
હા.
ના નથી પાડતા પહેલેથી?
પહેલાં થોડી થોડી ના પાડતા, હવે જવા દે છે.
થોડી થોડી ના પાડતા.
હા.
શું કહેતા ત્યારે?
ત્યારે કહેતા કે દીકરીઓ બહાર ન જાય ને એવું કહેતા.
અચ્છા, હવે અચાનક બધું 360 ડિગ્રી પરિવર્તન આવી ગયું.
હા, જ્યારથી બાલિકા પંચાયત બની ત્યારથી બધું જ પરિવર્તન આવી ગયું ગામમાં.
આ તમારી પહેલી ટીમ છે? આ પહેલી બાલિકા પંચાયત બની છે કે બીજી વારની ચૂંટણી છે?
હા, ના, પ્રથમ વારની જ હતી.
પ્રથમ વારની ચૂંટણી છે.
હમ.
તો તમે બાલિકા પંચાયતનો ઇતિહાસ તમારા ગામનો લખાશે ત્યારે તમે પહેલી ટીમ હશો.
હા. હા.
કેટલા લોકોની ટીમ છો અત્યારે?
અત્યારે એક સરપંચ અને એના પાંચ સભ્ય.
5 સભ્ય, એટલે ટોટલ 6 લોકો છો.
છ લોકો.
બહુ સરસ. મને સુરેશભાઈ કહી રહ્યા હતા કે તમે એવા મુદ્દા પણ ઉપાડતા હોવ છો કે લગાનવાળું મેદાન છે પેલું ગામનું, તો ખાલી છોકરાઓ શું કામ રમવા જાય અમારે?
હા. છોકરીઓને પણ ક્રિકેટનો શોખ છે, છોકરીઓને પણ મેદાન જોઈએ છે.
અચ્છા, તો તમે જાઓ છો ક્રિકેટ રમવા?
હા, જઈએ છીએ. અમને ભુજ ક્રિકેટ ગ્રાઉન્ડમાં પણ અમારા ગામની છોકરીઓ ગઈ હતી.
ઓહો હો હો.
આખી ક્રિકેટની ટીમ જ છે.
તમારી ટીમ છે ક્રિકેટની?
હા.
બહુ સરસ. તો કઈ કઈ રમતો રમવી ગમે છે?
સૌથી વધુ તો ક્રિકેટ જ ગમે છે, ફૂટબોલ, વોલીબોલ બધું ગમે.
ક્રિકેટ જ ગમે. kunariya ગામ છે ત્યાં લગાન મૂવીનું શૂટિંગ થયું હતું, એટલે મને એવું લાગે છે કે ત્યારથી બધાને ક્રિકેટ બહુ ગમી ગયું છે.
હા, બહુ જ ગમી ગયું ક્રિકેટ તો. આખું ક્રિકેટ ગ્રાઉન્ડને જ લગન ગ્રાઉન્ડ તરીકે ઓળખાવામાં આવે છે.
બહુ સરસ. પછી બાકીની બધી છોકરીઓ છે તમારી આજુબાજુની, તો બધી આટલી એક્ટિવ છે કે થોડી હજી શરમાળ ખરી?
હા. હા, એટલે થોડી શરમાળ છે અને પહેલાં તો બહુ જ શરમાળ હતી, પણ હવે બધી તો થોડી થોડી એક્ટિવ થવા માંડી ગઈ છે. બહુ જ ફરક.
ચૂંટણી લડવી છે વિધાનસભાની?
હા, લડવી છે, બહુ જ શોખ છે.
બહુ જ શોખ છે, નેતા બનવું છે?
હા. હા, હું જ્યારે છે ને કે હું વિધાનસભામાં ગઈ ને ત્યારથી તો બહુ જ શોખ જાગ્યું છે કે હવે મને પણ કંઈક આગળ વધવું છે.
વિધાનસભામાં બેસીને પ્રશ્ન ઉપાડવા છે.
હા.
બહુ સરસ. છોકરીઓ સાથે વાત કરીને મને એટલું અત્યારે સારું લાગી રહ્યું છે. અને એક હું મૂવીની લાઈન વારંવાર કહેતી હોઉં છું, આજે પણ હું કહીશ કે આપણા દેશના ઘડવૈયાઓ એ વખતે કહ્યું હતું કે ઇન્સાફ કી ડગર પે બચ્ચો દિખાઓ ચલકે, યે દેશ હૈ તુમ્હારા નેતા તુમ હી હો કલકે. અને આપણી આવતીકાલ કેવી હશે એનું ઉદાહરણ મને કુનરિયામાં મળ્યું છે. અને આપણે આ બધાએ kutch વિશે, કચ્છના kunariya વિશે એટલા માટે જાણવું જોઈએ કેમ કે ગુજરાતના છેવાડાના પ્રદેશના એક છેવાડાના ગામમાં કેટલી ક્રાંતિ થઈ રહી છે, અભૂતપૂર્વ ક્રાંતિ થઈ રહી છે. એ તમારે જો જોવું હોય તો તમારે kutch આવવું પડે, કેમ કે kutch માટે આજે પણ અહીંયા કન્યા શાળા અને કુમાર શાળા અલગ છે.
આજે પણ ત્યાં સ્ત્રી પુરુષની વચ્ચે એક સમયના ભેદભાવો માટે જે પ્રદેશ જાણીતો હતો, ત્યાંની છોકરીઓ કહી રહી છે કે અમે કાલે ઉઠીને નેતા બનીશું. અને એટલા જ માટે જ્યારે આ છોકરીઓ નેતા બનશે ત્યારે એમને ખબર છે કે એમણે ડોમેસ્ટિક વાયોલન્સ પર બોલવાનું છે, એમને ખબર છે એમણે જેન્ડર ઇક્વલિટી માટે બોલવાનું છે, અમને એ ખબર છે કે ક્રિકેટનું ગ્રાઉન્ડ ખાલી છોકરાઓ માટે નથી, એમની ક્રિકેટની ટીમ છે, છોકરીઓ ક્રિકેટ રમે છે. અને એટલે જ આ અદ્ભુત છે. બહાર મધ્યાહન ભોજન થઈ રહ્યું છે એ પણ હું તમને બતાવીશ સ્કૂલનું. કોઈ પણ સરકારી પ્રાથમિક શાળામાં જ તમને આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે ને એટલા જ માટે કુનરિયાની પ્રાથમિક શાળાનો એક રૂમ બતાવી દઈએ આપણે, એટલા માટે કેમ કે અહીંયા એક હેલ્થ કોર્નર પણ બનાવવામાં આવ્યો છે. બીજું કે અહીંયાની સૌથી સુંદર વાત એ છે કે જે મને સુરેશભાઈ વાત કરી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે 37 જેટલા બાળકો એવા છે કે જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા માટે ગયા હતા, પણ એમને સરકારી શાળામાં એવું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું કે જેના આધારે, જેના કારણે એ લોકો પ્રાઇવેટમાંથી પાછા આવ્યા. એટલે એ પ્રકારનું રિવર્સ માઇગ્રેશન પણ અહીંયા થઈ રહ્યું છે કે પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ જાય છે ત્યાંથી છોડીને સરકારી શાળામાં પણ ભણવા આવે છે. બીજું કે 20 જેટલી એવી છોકરીઓ હતી કે જેમણે જે તે સમયે ડ્રોપ લઈ લીધો હતો, ભણવાનું છોડી દીધું હતું, એ લોકોને એટલા વર્ષ પછી ભેગા કરીને એ લોકોને પણ પરીક્ષા અપાઈ અને એ લોકોનું પણ ભણવાનું શરૂ કર્યું. તો આ બહુ જ સરસ આ પહેલા બીજા ધોરણને જે બાલવાડી હોય છે એનો એક નાનો કક્ષ છે, નાનો રૂમ છે. અહીંયા એક હેલ્થ કોર્નર, બીજું એ સિવાયનું વાતાવરણ પણ એકદમ કલરફુલ વાતાવરણ જે આપણે જોઈએ એ પણ આખું આમાં બનાવેલું છે. એટલે પતંગિયા છે, સુંદર મજાના રંગો છે અને રંગોની ભરેલી આ દુનિયામાં kunariya ગામની પ્રાથમિક શાળા અને આ બાલિકા પંચાયત તમારા સામે એટલા માટે કેમ કે એક ગામ, કચ્છના છેવાડાનું ગામ આ કરી શકે છે તો આખું રાજ્ય આ કરી શકે છે. નમસ્કાર.